સુરતમાં ડાયમંડ એસોસીએશન ખાતે લોક ટોળું ઉમટ્યું. સુરતની મોટી હીરા પેઢી એવી KP સંઘવી પર લાગ્યા ગંભીર આક્ષેપ. નાના વેપારીઓને નુકશાન જતા KP સંઘવી કંપનીને ચેક અપાયા હતા. ચેક આપ્યા બાદમાં મૂળ રકમ પણ ચૂકવી આપવામાં આવી હોવાની વાત. KP સંઘવી કંપનીના દલાલ દ્વારા રૂપિયા લઈ ચેક પરત ના કર્યાના આક્ષેપ. કંપની દ્વારા આ તમામ ચેક બેંકમાં નાખી રિટર્ન કરાવી કેસો કર્યા. અનેક મહિલાઓના પતિ હાલ જેલમાં અથવા 4 મહિના જેલમાં રહ્યા. મહિલાઓ દ્વારા આપઘાતની ચીમકી આપવામાં આવી. 5 મહિના પહેલા ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થીમાં કંપનીને રૂપિયા ચૂકવાયા હતા. ડાયમંડ એસોસીએશન દ્વારા તમામને NOC પણ અપાઈ હતી. અંદાજિત 35 જેટલા પરિવારના લોકો ડાયમંડ એસોસીએશન પહોંચ્યા.
સાહેબ, લોકો એકઠા થયા છે, સત્ય હકીકત શું છે ને ખાસ કરીને અગાઉ જે આપને સાથે મધ્યસ્થી થઈ હતી, શું હતો સમગ્ર મામલો?
લોકો એટલે જે જે તે સમયે ડાયમંડનો વેપાર કરતા વેપારીઓ નુકસાની કરતા હોય ત્યારે જનરલી વેપારના નિયમ પ્રમાણે જે કાંઈ એની પાસે માલ મિલકત હોય તેનો પંચમાં મૂકીને ચૂકવણું થતું હોય. પણ અમારા ધંધાના રૂલ્સ નિયમ એવા હોય છે કે એક વખત ચૂકવણું થઈ ગયા પછી કોઈ એની ઉપર લેણદારો ઉઘરાણી કરી શકતા નથી. તો આ કેસમાં એવું છે, KP સંઘવીના કેસમાં, કે એની ચૂકવણું લઈ લીધા પછી ચેક એડવાન્સ લીધેલા હોય એના આધારે કેસ કરેલા છે અને કોર્ટ મેટર બનેલી છે અને ઘણા લોકોને એમાં સજા પણ થયેલી છે. એટલે અમને ડાયમંડ એસોસિએશનમાં એ રજૂઆત કરવા આવ્યા કે ચૂકવણું લીધા પછી આ કેસ કરે એ ડાયમંડના રૂલ્સ નિયમ પ્રમાણે વિરોધમાં કહેવાય. એટલે અમારા પરિવારનું ખૂબ કફોડી પરિસ્થિતિમાં મુકાઈ ગયા છે, તો આમાંથી તમારે કોઈ રસ્તો કાઢવો જોઈએ, એ માટે રજૂઆત કરવા આવેલા છે.
કેટલા પરિવાર છે?
ટોટલ 27 પરિવારો અત્યારે અહીંયા રજૂઆત કરવા આવેલા છે. જે તે સમયે એની નુકસાની કરી હોવાથી હીરાની ભાષામાં, ડાયમંડની ભાષામાં એનું ઉઠમણું કહેવાય, એવા 27 પરિવારો આવ્યા છે અહીંયા.
હવે આગળ શું કાર્યવાહી કરવામાં આવશે ડાયમંડ એસોસિએશન દ્વારા?
અમને રજૂઆત થઈ છે આજે. એ રજૂઆત ધંધાની ભાષામાં બહુ સાચી વાત છે એ લોકોની. એટલે અત્યારે જ મેં KP સંઘવીના ડાયરેક્ટર કીર્તિભાઈ સંઘવી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, તો મને એની આવતા વીકમાં એસોસિએશનને મળવાનો ટાઈમ આપ્યો છે. તમે 2-3 દિવસ પછી મળજો, અત્યારે હું મિટિંગમાં વ્યસ્ત છું. તો અમે આવતા વીકમાં મંગળ બુધ જ્યારે એ ટાઈમ આપે ત્યારે અમે એને મળવા જઈને સત્ય હકીકત એને જણાવવાના છીએ.
ઓકે.
મારું નામ અલ્પેશભાઈ છે. અમે અત્યારે અમારે ડાયમંડ એસોસિએશન અને બધા અગ્રણીઓ પાસે એક ન્યાય માટે આવ્યા છીએ. ક્યાંય અમને ન્યાય દેખાણો નથી. અમારે થોડા 5એક વર્ષ પહેલાં એક ઘટના બનેલી, જેથી અમારે ધંધામાં નુકસાન થયેલું, એટલે અમે બધું જ ડાયમંડ એસોસિએશન અને પંચોને સોંપી દીધેલું અને એનો બધો એ લોકોએ ટકાવારી પ્રમાણે ભાગ પાડી અને બધાને વહેંચી દીધેલો. એમાં એક KP સંઘવી જેવી કંપની છે, એણે અમારા સિક્યુરિટી ચેકનો દુરુપયોગ કરી અને અમને પાછા આપી દઈશું એવું કીધેલું પંચોને, છતાંય તે એણે પછી પાછળથી પાછા ન આપ્યા અને બીજા કોઈનું માન્યા નહીં અને એણે મારી ઉપર કેસ કરેલો, જે હું જેલની સજા ભોગવી આવેલો છું 2 વર્ષમાં 2 વખત. છતાંય તે હજી એ એટલા બધા અમને પરેશાન કરે છે કે અત્યારે એમ થાય છે કે હવે આમાં જીવવું કે મરવું, કારણ કે આર્થિક કોઈ જાતની આપણી પાસે સગવડતા નથી અને આ કોર્ટ અને કચેરીના ઓલા ધક્કામાં પૈસા નથી, છતાંય પૈસા બધા બગાડવા પડે છે. અને અત્યારે એ જો ન્યાય અમને અહીંયા અપાવીએ કે ડાયમંડ એસોસિએશન અને પંચો અને આ બધા સમાજના અગ્રણીઓ, તો અમારી છેલ્લી ટ્રાય છે કે ભાઈ ખરેખર એક ભૂલ કર્યા પછી માણસને મોકો મળતો હોય તો. બાકી મને એવું લાગે છે અત્યારે કે આ એવડો બધો પ્રશ્ન છે કે કોઈ આવા વ્યક્તિઓ જો માનવતાની દ્રષ્ટિએ તે KP સંઘવી જેવી કંપની એવું માને છે કે ભાઈ બસ તમને જેલમાં મોકલવા છે અને ખોટી રીતે જે ધંધાના નિયમ પ્રમાણે એણે બધું જ લઈ લેવા છતાં અને બધાની સાક્ષીમાં ખોટું કરી અને અત્યારે એના પૈસાનો પાવરથી મને એટલો બધો હેરાન કર્યો. એક વખત મારી વાતય પંચોની એ લોકોએ સાંભળી નથી, બધા એની ઓફિસે રૂબરૂ જઈ આવ્યા.
ટોટલ કેટલા લોકો સાથે આ રીતે ઘટના?
અત્યારે અમારી સાથે 15થી 20 જણા અને એના બધા ફેમિલી અહીંયા આવેલા છે, 200થી 250 જણા, જેના ઉપર મારી જેવું સેમ આ લોકોએ કરેલું છે. ખાલી એક જ કંપની KP સંઘવી, બધા લોકોએ એના જૈન સમાજના લોકોએ એવું કીધું કે અમારા કરોડો રૂપિયા ગયા, પણ જ્યારે ચૂકવણું થાય પંચ દ્વારા ત્યાર પછી અમે કોઈની સામે આંગળી નથી સીધી. એ ધંધાનો નિયમ જ નથી. માણસને પછી બીજી વખત જીવન જીવવાનો મોકો આપવો જોઈએ.